હું રાઠોડ વખતસિંહજી, ગામ મેઘા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. છેલ્લા હું છ વર્ષથી ખેતી કરું છું બટાકાની અને હું બે હજાર વીસમાં રિટાયર્ડ આર્મી છું. છ વર્ષ થઈ ગયા. એના પછી છેલ્લા ત્રણ વર્ષથી હું ફોન કંપનીના બટાકાના કંપનીના બટાકા આવું છું અને એ સારી રીતે આપણે ડિલિવરી કરવી, આપણે ડિમાન્ડ આપીએ એના પહેલાં વીસ દિવસ પહેલાં આપણે જાણ કરી જાણ કરે છે કે તમારા બટાકા આવી ગયા છે. આવ્યા પછી આપણે ખેતમાં એની કઈ રીતે વાવણી કરવી અને કઈ રીતે કટિંગ કરવી એ પણ સાથે રહીને સાહેબો આપણી સાથે વાવણી કરાવે છે. કઈ ખાતર વાપરવું અને કઈ દવા વાપરવી દર અઠવાડિયે એ વિઝિટ કરે છે અને છેલ્લા સુધી આપણે પાક સુધી અને પાક સુધી બધી જે દવાઓ આપવી એ પણ હાજર રહીને આપણને અપાવે છે. અને છેલ્લા બટાકાની જબ સો દિવસ થાય એના પછી કાઢવાનો સમય આપે ત્યાં સુધી આપણે પોતે સાહેબો આવીને કટ્ટા ભરાવે છે, કઈ રીતે ભરવા એ પણ આપણે સમજણ આપે છે અને તાત્કાલિક સ્ટોરમાં લઈ જવા એ પણ આપણને સમજણ આપે છે. અને ફાર્મોજી ફાર્મોજી એવું છે કે તે બિલ જઈને આપણે બનાવીએ, એક અઠવાડિયેથી દસ દિવસની અંદર આ ખાતામાં આપણે ચેક આપીએ, એમાં ખાતામાં તાત્કાલિક એક અઠવાડિયાની અંદર પેમેન્ટ આવી જાય છે.